ચોટીલામાં લાંબા સમયના વિરામ બાદ વરસાદની ધમાકેદાર એન્ટ્રી. ગાજવીજ સાથે વરસાદ વરસતા ખેડૂતોએ ઈશ્વરનો આભાર માન્યો.
ચોટીલામાં લાંબા સમયના વિરામ બાદ વરસાદની ધમાકેદાર એન્ટ્રી. ખેતીના પાકોને જીવનદાન મળતા ખેડૂતોમાં ખુશીની લહેરો જોવા મળી. ચામુંડા માતાજી ડુંગર પર દર્શન માટે આવેલા યાત્રિકોએ વરસાદની મોજ માણી હતી. ચોટીલાની તેમજ ડુંગર તળેટીમાં વરસાદને કારણે પાણી વહેતા થતા લોકોએ ઠંડકનો અહેસાસ લીધો. વીજ વિભાગ દ્વારા વીજળી બંધ કરી દેવામાં આવતા લોકોની મુશ્કેલીઓમાં વધારો થયો હતો. અસંખ્ય ખેડૂતોના ખેતરોમાં પાકને નુકસાન પર ઈશ્વરે પોતાની કૃપા વરસાવી. ચોટીલામાં લાંબા સમયના વિરામ બાદ વરસાદની ધમાકેદાર એન્ટ્રી. ખેતીના પાકોને જીવનદાન મળતા ખેડૂતોમાં ખુશીની લહેરો જોવા મળી. ચામુંડા માતાજી ડુંગર પર દર્શન માટે આવેલા યાત્રિકોએ વરસાદની મોજ માણી હતી. ચોટીલાની તેમજ ડુંગર તળેટીમાં વરસાદને કારણે પાણી વહેતા થતા લોકોએ ઠંડકનો અહેસાસ લીધો. વીજ વિભાગ દ્વારા વીજળી બંધ કરી દેવામાં આવતા લોકોની મુશ્કેલીઓમાં વધારો થયો હતો. અસંખ્ય ખેડૂતોના ખેતરોમાં પાકને નુકસાન પર ઈશ્વરે પોતાની કૃપા વરસાવી. Bureau report, S9 news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.